તળાજા તાલુકાના માંડવા ગામ ખાતે સમસ્ત દેવીપૂજક સમાજ દ્વારા સન્માન સમારંભ કાર્યક્રમ યોજાયો. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના જસપરા માંડવા ગામ ખાતે દેવીપૂજક સમાજ દ્વારા સન્માન સમારંભ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં અભ્યાસમાં તેમજ વિવિધ ક્ષેત્રે સિદ્ધિ પ્રાપ્ત કરનાર વિદ્યાર્થીનીઓ અને વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સામાજિક તેમજ રાજકીય અગ્રણીઓ એવા રાજભા ગોહિલ સોશિયા તેમજ માંડવા ગામના માજી સરપંચ, જસપરા ગામના સરપંચ સહિતના વિવિધ સામાજિક તેમજ રાજકીય આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા અને તેમના વરદ હસ્તે વિદ્યાર્થીઓ તેમજ વિદ્યાર્થીનીઓને ઇનામ વિતરણ કરાયું હતું.